ગામનું સન્માન થાય તો આપણું ન થાય તો પછી હું
થાય જ ને. એમાં કોણ છો?
જનાવર લાગતું નથી કોણ છે એમ?
એ તો જોવામાં જ લાગ્યો. તારી જેવા ગાંડા ઘણા મોરબી રોડે આવી માળા રખડે, પેરી પેરી રખડે.
એ મોરબી રોડે જ હોય, બીજે ક્યાંય ન હોય.
મોરબી રોડે જ હોય ગાંડા.
હું ગાંડો નથી, હું રાજનો પ્રધાનજી છું. પ્રધાનજી.
પ્રધાનજી છો?
હા,
આવો હોય પ્રધાનજી કઈ.
તેને હું કઈ દંડો હોય? આવો જ હોય. પ્રધાન છો રાજનો. ત્યાં નથી જવું, મોઢું જોવો, મોઢું જોવાનું હોય. શું હાજી હુંજી?
પ્રધાનજી છો? હા તો પ્રધાનજી કયું નગર, કોણ રાજા રાજ કરે?
હા, તો તમે આવતા હોય આટલું બધું મને પૂછવા માંડ્યા તો તમે કોણ છો ભાઈ?
આમ ભાઈ નથી,
તો હું તમને મારા મોટ બાપુ કહું.
આમ તમારા દાદા છે બટા.
એ દાદા મારા દાદા, તમારા ઘરના નકર ઠીકા ભેગો હા કાઢી નાખી બારો.
એટલે પ્રધાનજી તમે જે માનો એ મેલો દાદો કે દાદી હું નથી.
તો તમે હું કઈ ગીરી મહિલા દાદા છો?
નહીં, ગીરી માયલા નથી, પણ ગીરી અરે આતરે ગાંઠ્યું છે.
હારું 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 દાદા હારું. તો આમાં શું લાવ્યા છો?
અમે દાદા ખરા, પણ ખાલી ગોર દાદા,
હા, ઓ my God, ગોર દાદા છો. ઓલા ગોરની માના.
એનો દાદો નો થાવ.
હા, એના ઘરવાળા. સરસ સરસ. તો શું લાવ્યા છો દાદા?
લીલડું શ્રીફળ.
લીલું શ્રીફળ મારી હાટું લાવ્યા છો?
હા, એ તો પેલા જ ચોખવટ થઈ ગઈ, રજવાડાનું છે, રેઢિયારનું નથી.
એવું છે?
હમ
તો મારા બાપુ અત્યારે ફર્નિચરમાં સુતા હોય,
જગાડવા પડશે કે
મારા બાપુનું દાદા હાલેડું ગાવું પડે.
હા લડું
હા, હુરાવાનું ઝઘડવાના અમારે નોખા નોખા બે આવે.
ઈ ન સાંભળ્યું, સંભળાવો તો.
હા, તમે એને નું ભાઈ જો અંદર આવતા ને તરત બહા બહાટી બોલી જાય.
આ જાઓ,
બાપુને જગાડીને પૂછતા હું કઈ નો કે છે ને કોણ રાજા રાજ કરે.
આ જાઓ.
હા, જાઉં છું દાદા. હિતે સદા એ અંગૂઠો આમાં યજમરડું ને બાપુને જગાડવા. હે બાપુજી, કહું તમને કે આવી ગઈ હું.
પ્રધાનજી
ઓનલાઈન બાપુ, ઓનલાઈન. એ એ ઘડી કમા બાપુજી ના ઘડી કમા મીંઢોર સ્વીટા માંડવે. બાબા ઘડી કમા બાપુ ને ઘડી કમા.
બોલો પ્રધાનજી.
હે બાપુજી, આ કયું નગર છે ને કોણ રાજ કરે?
અરે પ્રધાનજી, અરે આજ પિંગલગઢ નગરી હોય અને રાજા પઢિયાર રાજ કરતા હોય.
હે હા, જો મારા બાપુનો હુકમ, આ તો ખબર નથી એટલે પૂછવા આવ્યો. સમજી ગયો, સમજી ગયો ડેડી. અરે ખબર નથી કોકરે કહેવાય કે આ દાદા પિંગલગઢ નગરી પઢિયાર બાપુ રાજ કરે
પિંગલગઢ નગરી
અને મારા પઢિયાર બાપુ રાજ કરે.
અને તમે એના પ્રધાન છો.
નાના ખહુરિયો કૂતરો સવાઈનો.
એની કરતા ભૂંડા હાલત છે.
કેમ
ચાર દીધી ઉલ્લી ઉલ્લી પ્રધાન હેનો.
તે ટાણા કટાણા વગરનો શોખ કાઢવા જાવ તો મને મૂકે ને મને સાટે લાંબા લહર કે.
હવે આવા ઠોકા ખાવા અહીંયા પીડ્યો એની કરતા ઘર ભેગી નો થા, મરી જાય માર ખાઈ ખાઈ.
એ
દાદા ઘરમાં એકલો કામ કરો છો, નાના ઠોકા ખાવ કાના ઠોકા ખાવું.
હવે તારે નેવરી બજાર ને હું હોય ગમે ત્યાં રખડી ખાવાનું હોય.
એ હું નવરી બજાર નથી, મારી વાહે બતાય છે, પાપો ડોસી બતાય છે, પણ કામ કરેવા નથી.
હું તારી આગળ પાછળ છે?
છે
મને તેમ કે તું લુખી લાશે છે.
ના લુકીલા છે.
છે
હા શું હમ કેમ માર બાનું પૂછ્યું?
છે તાર બા શું કરે?
કેમ માર બાનું પૂછ્યું?
સાંભળો, પરિવારમાં શરૂઆત થળિયાવથી થાય, તારી જેવા ઠૂઠાવથી ન થાય.
હું હા હા શરૂઆત ઠેક એટલે માર બા થળ્યું અને હું
હા, તાર બા થળિયું તું ઠૂઠું પૂછતો બાપુને ખોટો હોય જા.
બાપુ ઠૂઠું, આપણું ઠૂઠું ઠૂઠું કરી ખબર દાદા માર બા મોજ કરે. કેમ
એમ તાર ભાઈ નથી?
છે ને દારૂ વેસે અત્યારે.
ઈ શું કરે? અરે હું યાર હારા મારો ધંધો કહેવાય.
હું નબળો ધંધો કહેવાય તઈ શું છે બીજું?
એટલે એનું જ કરે કે
બસ ઈ બીજું કાંઈ અમે ન કરી.
એનું જ કરે?
હા ધ્યાન અમે ન રાખીએ ને, અમારી ગામ રાખે.
ધ્યાન રાખજો તો તો નિવેદ ધરતા હશો
તઈ નિવેદ તો ધરવો પડે ને ભાઈ. તઈ હાલતા રોકી છૂટી જાય અમારે.
તો એ તો ખબર છે.
ચાર સોગા વારી આવે એટલે બધું હકેલ લઈ અને હું ઉયો જાઉં ભવાઈયા જવા.
એ તો મને
આપણે કાંઈ નહીં ભાઈ, બે વાળાને બે હોય બે રેતી માથે આપણે શું?
એ તો હા એ તો મને ખબર છે. જેથી લાલ લાઈટ વાહે થઈ હતી તેથી
હા તેદી, હા તેદી
દોડતા દોડતા ખબર નથી રે કૂવો આવી ગયો, ધૂપકો મારી ગયા ખબર.
કૂતરું મરી ગયું દાદા મારું. ઇંગ્લિશ ઝાડા થઈ ગયા બિચારા.
એ તો
ગમે એવડી દવા કરાવું તો કરે ને તો કૂતરું ઉતરે ન ખાય કે બોલો હું ભરી ગયું.
પણ એ તો મરી ગયો, એ તો આમે ગૌઠું હતું ને
એ ગૌઠું નતું, બસલું હતું, ઈ ઝાડા થઈ ગયા એના.
એવું હતું.
હા શું મારા બાપા હે ને અફસોસ.
તાર બાપ તાર બાપુ શું કરે? એ શું કરે? અફસોસ જ કરે ને.
કેમ
તમારી જેવા બે બે નંગ હોય અહીંયા અફસોસ જ હોય.
એ હું નંગ છું? હું તો બામુનો ડાયમંડ છું, હીરલો હીરો હીરો બબે હાર પેલા હીરો નો કહેવાય, શું કહેવાય?
હીરો છો, હીરો છો. હું હીરો અહીંયા મારી મારી લીરો કાઢી નાખ્યો ને હું હીરો હવે.
એ તો મોજમાં આવે એટલે લીરો કાઢી નાખે.
હા તો કાંઈ વાંધો નહીં, બાપુને જઈને વાત કરો, ફૂદે મળવા માંગે.
આ તો ભૂદેવ એકારે બધું કહી દે, ઘડીએ ઘડીએ ધક્કા પે ટકો ખવડાવો
એ કરે કાંઈ ન થાય તો દેને હે દે હે ના.
ધક્કા ના તો ખાઈશું.
હા જા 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 હવે જા ને હાલ હાલ હવે ઉપાડ હવે.
જાઉં છું જાઉં છું, શાંતિ રાખો ને. એ ઘડી કબા બાપુ ને ઘડી કબા ગો દાદા દાદા માગે તમે કે અંદર આવો દો.
બોલો પ્રધાનજી. અરે પ્રધાનજી, રાજ ના હોય ને તો રાજી ખુશીથી લઈ આવો, બાકી દક્ષિણા આપી દે અહીંયાથી રવાના કરો.
હો હા અરે લઈ આવું. એ હો દાદા પાછો કોક નો હાર આવ્યો કે પાછો ફેર લઈશ.
બોલો
દાદા પિંગલગઢ ઓલા રાજના કર છો મને ગોટે સડી ગયો છો. રાજગોર, મને તો રાજગોર જ લાગો છો, પણ બાપુએ કીધું મને તો હિતે સદા તમે રાજગોર જ લાગો.
તને કેવો લાગુ?
પગે લાગો, શરણમ નમન કરમ, શરણમ નમન કરમ.
એમ
રાજગોર તો આવો રાજી ખુશીથી, પણ બોલવામાં ધ્યાન રાખજો.
રાજ પ્રધાનજી, આ કાળુભાઈ છોકરાની ધોતી, બાપભાઈ છોકરાનો જબો નથી ફિટિંગ આવતો.
હું જી હા જબો તે તમને દીધો કોઈ નહીં આવો બધો
મોરારી બાપુ.
તે આવો તમે તમારે હમણે સીવડાવી દો.
હાલો હાલો હાલો.
કપડાની ઉપાધિ નહીં કરવાની, આવો મારી વાહે.
હા હા હા,
બાપુ બાપુ, हार नहीं तोड़ने का, सम्मान का है, हार मत तोड़ने का. બાપુ દાદા છો, એક વાર દાદા જોવો, કોથરામાં બી લડું કઈટું, દાદા જોવો. ભાઈ ભાઈ જાગરે માલણ જાગ, જાગરે માલણ જાગ. દાદા રાજા હે યાની પલ્લા દાદા બાપુ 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 છો એને મને હેરાટી ગઈ છે, માર ગુમડું ફૂટી ગયું. આહા હા બાપા,
ઠંડા માહોલમાં હેપકું આવ્યું.
ચિંગ ચિંગ ચિંગ. આમ જો ને મારે આમ ન જોયો મને કોઈ દી, બસ ઢાંઢો બેહી જાય પછી ન મારે, ઢાંઢો બેહી માંદો પડી હોય. આમ તો આખા ટેજ હાર ફૂલ ફૂલ કરી.
અરે મહારાજ,
શું પણ મેં કીધું નો બોલવા, પણ આમ દાદા કે ન્યા જો ને મારી આમ તાપી ગયા. ક્યાં પડી ગયો દાદા? હા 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 હા, રાયપર તું શું ના માર ખબર આવે ભાઈ?
અરે મહારાજ,
હમ ના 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 ના.
અરે મહારાજ, પ્રણામ છે આપના ચરણોમાં. આજા ભૂદેવના.
આરે ભૂદેવના છેડામાં આજ પઢિયાર પર હમણું કરાશ ભૂદેવ. પણ ક્યાંથી આવો છો અને આજ મારા પિંગલગઢ સુધી આવવાનું કારણ ભૂદેવ?
અરે મહારાજ, પોકરણગઢથી આવું. પોકરણગઢના રાજા અજમલ એમની દીકરી બેનબા સગુણાના શ્રીફળ લઈ આજ આપના પુત્ર સાથે ઝીલાવા આવ્યો છો.
હાય ભૂદેવ,
ખમાશ ખમાશ, તમને કીધું તો બોલો, ધ્યાન રાખજો. તમે મને લબ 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 કરવા તમારી બાજુ બોલો હો, તમારી બાજુ થયો હો.
હવે ન બોલો, બોલો તમે તમારે.
કે રાજા અજમલ સાથે આજ મારા વીસ વીસ વર્ષના વેર હોય, પણ એટલું નહીં, બાવીસ વર્ષ બોલાવશે ભૂદેવ, માટે લીલુડા સિપતો જિલ્લામાં નહીં આવે. પ્રધાનજી, અરે આ ભૂદેવને ધક્કા મારી રજવાડાની બહાર કાઢો.
હા બાપુ, હા હાલો કાઢું છું, હાલો નીકળો. હિતે સદા ઠુસ થયું, નીકળો નામ બારા બધા હલતાય નથી. બાલ ગોપાલની ઢોકરી ખાઈને ફાટી પીડા હો. નીકળો બાર આમ. ચૂપ, ચૂપ. નીકળો.
આ ઓલું કૂતરું મરી ગયું, તને કવડીને ગયું છે.
મને નથી કવડી ગયું, બીજાને કવડી જાત. આ બીજાની વેદના મને બોલાવે. નીકળો બાર આમ.
વેદના તો ઘણી છે, પણ ક્યાં કરવી?
કોને કરવી મારા બાપ? દાદા બાપુને શું કીધું? બાપુ એટલા બધા ટાંડર થઈ ગયા. તમને પૂછ્યું છું હિતે સદા
પ્રધાનજી,
હું જી? હે
તમારા પોકરણગઢમાં કાંઈ વાંધો હાલે?
એ દાદા, પોકરણગઢ રામાયણ નહીં લેવાનું. પોકરણગઢમાં મારે બહ બહાટીયું બોલે, બહ બહાટી.
બહ બહાટી હે નહીં,
હમ તલવાઈ ની થાય રે, વી વી વરથા વેર ને બાવી વરથા ડોહા હોય રે, બોલા અમારે બધે ના લે.
મને થોડી ખબર હોય
તે તમને ખબર જ ન પડે કે બોલો ધ્યાન રાખવી પડે?
એમાં આપણે શું પણ
તો મારે ન, મારા બાપુને તો હોય ને બધું.
પણ બાપુને તો હોય, પણ મને થોડી ખબર હોય કે તમે ક્યાં સારું જ નથી રહેવા દીધું, બધા બાવળિયા જ વાવ્યા.
તો તમને અમને થોડી ખબર હતી કે તમે બાવરિયા હું હરા થઈને પાસે આવ્યા.
હવે શું કરવાનું?
હવે કાંઈ કરવાનું થતું નથી. આ લીલું નારિયેળ હનુમાન દાદાની ડેરીએ વધીને ઘર ભેગું થવાનું થાય.
એટલે આ હનુમાન દાદાને વધેરવાનું નથી,
તો
એને બીજું વધેરવાનું આવે, આ ઝીલાવાનું આવે.
તોય જ લાવું, તોય જાઉં.
હા તોય ઝીલાવાનું થાય. એટલે તને કાંઈ બીક છે?
અરે દાદા મને કાઢી મૂકે. હવે તમે અંદર જવાનું થાય તો મારી નોકરી જાય.
એવું છે?
હમ
વાત હાસી.
હાસી છે ને દાદા.
હા તો કાંઈ વાંધો નહીં, સાંભળ, કાઢી મૂકે ને મારી ભેગો વીયો છે.
હા હા, તમારી ભેગું શું કરું? આવું મન નો ભાવે. મંગલમ મંગલમ ટીડી ડી ફીડી ડી. તમે ડિસ્કો દાંડિયા કરશો, મને થોડું ફાવે.
તારે કાંઈ નથી કરવાનું.
હા, તમારે ભેગું રખડવાનું તોય જાઉં.
હા ભેગો રખડજે. હા તોય જવાનું થાય.
હા તો જાવ ને, મારા બાપનું શું જાય, જાવ ને ખબર પડે આખરે.
સાંભળો, અંદર જાઓ, એમ લાગે કાંઈ બકડાટી બોલી આવજો.
હા અંદર જાઓ. હા લાગે બોલી. હાલો, બ્રાહ્મણના દીકરાને કાંઈ ન થવા દો, બ્રાહ્મણના દીકરાને ટચ ન થવા દો.
હા એમ હોવું જોઈએ.
મારી વાહે હાલો, આમ આગળ હાલજો.
હાલો હાલો.
મને ભલે મારે, હું તો લુખી હોઉં. કમોન બાપુ, કમોન. ક્યાં જોવે હે? કમોન બાપુ, કમોન ડેડી. હિતે સદા પાછા આવ્યા. મેં નથી કીધું ને, મેં પણ મેં એને ઘણું કીધું તો સમજતા જ નથી. પણ રાખી લીધો કાલથી બીજો, ખબર પડે તમારે. મારા દેખીને ચોટી પીડા હો. અને મારો બધો હિસાબ જોય હવારમાં. જે તમારો ઉપર હોય કાપી નાખજો ને વધતા દીજો. જય રામા પીર. હવે હમણાં લપટીને મરે જ પડે.
અરે મહારાજ, આપ વાત કરો કે રાજા અજમલ સાથે વિશ્વ સોરઠા વેરજાની બાજી હાલે, પણ મહારાજ આજ હું આપણી બાજી બગાડવા નથી, માટે આ શ્રીફળનો તમે સ્વીકાર કરો.
અરે ભૂદેવ, કદાચ મારા દરબારમાં કદાચ જો વેરજની વાત કરતા હોય, અરે ઉપર આકાશ હોય નીચે ધરતી હોય, આજ ભટિયાર મારું નામ હોય ભૂદેવ, કે જે માર્ગે આવ્યો છે માર્ગે આજ રવાના થઈ જાઓ ભૂદેવ.
કેનો વારો હે બોલો? હું કોઈનો પ્રધાન નથી, હું તો મંડળ જોવા આવ્યો. સારું રમે હો, હિતે સદા એવા લાગે. સારું સારું ભાઈ, આ મજા આવે હો.
અરે મહારાજ, દીકરી દેવાથી કે લેવાથી કે વેરજાની બાજી વધતી નથી. અને મહારાજ, આજ આ લીલુડા શ્રીફળ જો અહીંયા સ્વીકાર ન થાય ને બ્રહ્મહત્યા કરુણાનો કલંક તમારી નગરીને શિરે જશે, માટે મહારાજ વિચાર કરજો.
અરે ભૂદેવ, પણ આજ બ્રાહ્મણનું સંતાન છે માટે આજ પટિયા લાચાર છે, પણ ઘડીક વાર વિરાજમાન થઈ જાઓ. એ બાદ મારા પુત્ર પ્રતાપને બોલાવી ના લીલુડા નારિયેળ ઝીલાવું છું. પ્રધાનજી,
કોણ પ્રધાન? હું કોઈનો પ્રધાન નથી, અહીં રહી જાઉં સેવામાં જયંતિ ભેગું.
પ્રધાનજી,
હું છે એમ મરે એટલે આવું. હાલે ડાંગર મૂકી જાઓ, હાલો લેવા આવ્યા હતા ને, હાલો હાર્દિકભાઈ બે, હાલો મૂકી જાઓ ઠેકાણે મૂકી જાઓ. હાલો મને હું છે ન જોયો, હું તો આમથી પાણી પીને ગયો થઈશ. કેમ હું છે?
રાજમાંથી રાજકુમારને બોલાવો.
બારસો રૂપિયા થાય, બારસો પૂરા. નહીં નહીં બોલાવાના નહીં લો, બોલાવાના પૈસા થોડા લેતો હોય કઈ. બોલાવાના પૈસા લીધા તું અત્યારે ક્યાં હોય? એ તો મચકરી કરતો હોય, બોલાવાના થોડા પૈસા લેવાના. બે જાઓ અહીંયા, બે જાઓ.
અહીં આવો,
ક્યાં
અહીં મૂકવા તો આવવો પડે ને. પ્રધાન છો કે વાતું
વાત તું નથી પ્રધાન છો, બે જાઓ.
સાફ કર પેલા.
સાપ જ છે
હવે સાફ કરીને સાફ કર.
બે,
કેમ તને હું વાંધો છે?
મને અડી જાય.
ઈ નો અડે, હું બેઠો બાજુમાં તમતાર લમણો ઝાલીને. બરોબર સાફ નો છું.
શું સાફ નો થયું? ત્યાં થોડું નેપટિંગ તો સાફ કરી દઉં.
અરે પણ તાર હા હા એ કપડા તારા વેલવેટ ના છે એટલે આમ સાફ હરખું થાય.
અહીંયા જો દાદા સીધું આમ જ હોય.
લે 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 લે,
દાદા એ ભલે કે હું મચકરી સાફ કરી દઉં, લ્યો બે જાઓ હવે. મોઢું લીધું રામ સાગર જેવું, વળી કે સાફ કરી દે, વળી ઓલું કરી દે. તો ત્યાં કરતા સારું જ ત્યાં સાનું મુના બે જો કે ખાખા કોરા કરતા નહીં, ધૂળ ખાતા નહીં.
સન્માન સમારંભ આવે છે.
હાલ
જયંતિભાઈ શાહ છે ભાઈ, સન્માન સમારંભમાં પી લો.
હાલ આજના પ્રસંગમાં આમંત્રણને માન આપે એવા પારસ ભુવાજી અહીંયા પધાર્યા છે. એમનું શાલ ઓઢાડી અને સન્માન કરવાનું છે. તો શાલ ઓઢાડી અને સન્માન કરે છે રમેશભાઈ મુંગરા.
હા મોજ, હા
વાહ ભગવતી વાહ, જય જોગ માયા.
આવી જાઓ, આવી જાઓ મારા બાપા, મુંગરા બાપા આવી જાઓ. અરે બધું નાખી દો, હું સડે આમ. તાલીઓ પાડો, તાલીઓ પાડો, હું બેઠા હોય હમણાં.
અને સરસ મજાનું રામદેવરા ધામ ઢોલરા કે મિત્રો અન્નદાન એ મહાદાન કહેવાય. એવા મુન્નાભાઈ રાયમલભાઈ રાઠોડ આહિર, જેમને એવી મોજ આવી અને જેમનું એવું દાન હરમેશને માટે આવે છે, એને તાળીઓના ગડગડાટથી વધાવજો. એકસો મણ ઘઉં, સો મણ ઘઉં રામદેવડા એટલે કે ઢોલરા ધામ અન્ન ક્ષેત્રને સો મણ ઘઉંનું દાન આપવામાં આવ્યું છે.
હા મોજ, હા
એમને રામાપીર બાપા જાજુ આપે. મુન્નાભાઈ રાયમલભાઈ રાઠોડ આહિર એમનું શાલ ઓઢાડી અને સન્માન કરવામાં આવે છે. એવા જીતુભાઈ પટેલ મુન્નાભાઈને શાલ ઓઢાડી અને સન્માન કરે. તો મુન્નાભાઈ સ્ટેજ ઉપર આવે.
હા મુન્નાભાઈ, હા એમ ખેંચા ખેંચી કરવામાં બે ઓઢી લ્યો, અડધી અડધી બે ભાઈ બન છે પાછા. હા મોજ, હા. હે મામા જય જોગમાયા. બાય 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 બાય. લાવો ને દસ ડોકમાં નાખી દો. ના આમ આમ કરે.
જે કોઈને ચા પાણી પીવાની ઈચ્છા હોય, બારોબાર કાઉન્ટર મુકાઈ ગયા છે, ત્યાં ચા મુકાઈ ગયો છે, એટલે શાંતિથી ચા પી લેજો.
હા હા, એ ચાલો હું પ્રતાપને બોલાવી લાવું એટલે આગળ વેદી.
આ પુષ્પમાળા, આ બધા તો બાબા સંતો મહંતો ઉપાસકો આની બધી ચીજ વસ્તુ છે મારા બાપ. હા હા.
હા, અરે બધાને બોલાવે પ્રતાપ આવજો રે. એ જે બધાને બોલાવે પ્રતાપ આવજો રે. અરે બોલાજો દરબાર જો દરબાર, પ્રધાન બોલાવે પ્રતાપ આવજો રે. આવી જાઓ બાપુ, આવી જાઓ.
આ કરે કટારી અંગે જમર પીરાય, આ કરે કટારી અંગે જમર પીરાય.
જો બાપુજી હોય,
હાથમાં સિયોરી તલવાર, હાથમાં સિયોરી તલવાર, કરે કટારી અંગે જમર પીરાય. આ કઈ કઈ નગરીનો હું તો રાજ વીરાય,
જો બાપુજી હોય,
આ કઈ કઈ નગરીનો હું તો રાજ વીરાય. કિયા હોય મેરા નામ, કિયા હોય મેરા નામ, કઈ કઈ નગરીનો હું તો રાજ વીરાય. આ ગઢ પિંગલનો હું તો રાજ વીરાય, આ ગઢ પિંગલનો હું તો રાજ વીરાય.
જો બાપુજી હો,
બતાવો મેરા નામ, બતાવો મેરા નામ, ગઢ પિંગલનો હું તો રાજ વીરાય. આજ બધાને બોલાવે બતાવે આવ્યા રે,
આવો બાપુ આવો.
આજ બધાને બોલાવે બતાવે આવ્યા રે. આઈ રાજ ને દરબાર, આઈ રાજ ને દરબાર, બધાને બોલાવે બતાવે આવ્યા રે. અરે કહો બધાને અટાણે રાતનો બોલવાનું કારણ
હમ શું અત્યારે રાજમાં બોલાવું કારણ ક્યાં હું તારા બાપુ પોકે ગતિ કોઈ ગોર બાપા આવ્યા છે. બાપુને જેમ ફાવે એમ બોલે. બોલો, આજ બાપુની સોટલી ખીતો કરી નાખી. મારી આમાં ઊંડોળા કાઢો, મારે કઈ કામ નથી પીડ્યું. એ પીડ્યું તમારા પપ્પાને પીડ્યું. હાલો તમારા પપ્પા આગળ લઈ જાઓ, ખબર પડે તમારી. હાલ દિલીપભાઈને લઈ જાય. હાલ. ટિંગ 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 ટિંગ.
શિફ્ટ શિફ્ટ આવી ગઈ હતી એમ કરીને ખોરામ બેહી ગયો. મને ગલગલિયા થવા મળ્યા. પેલી વાર ખોરામ બેહી રહ્યો. આમ છે પપ્પાને રાવ ના રાવ રાવ પપ્પા ભાઈ આવ્યો, જોઈ લીજો હમણાં હમણાં ઝપા ઝપી બોલવાની. આપણે શું જય ગંગા મૈયા.
પિતાના ચરણોમાં બેટા પ્રતાપના નમન છે.
હાલો
અરે કહો પિતાશ્રી, અટાણે રાતમાં બોલવાનું કારણ?
બોલો, કામ કયો કયો, નકર હું કહી દઉં. કે તમે કયો, તમે કયો, હું નહીં કહું, હું નહીં. તમારે બધું કહેવાનું, હું ન કહું. પણ પણ લે, પણ ન કહું કે ભાઈ પપ્પાને કે પણ લે, કેવું ગૌખર આવું જ ગંધાય હોય મારે.
અરે બેટા પ્રતાપ, કે કદાચ દરબારમાં બોલાવવાની જો વાત કરતા હોય ને, અરે આજ કોઈ ભૂદેવ આવ્યા છે કે રાજા સિમલ તેમની દીકરી સગુણાનો શ્રીફળ લાવી હે જ શ્રીફળ ઝીલવાનું છે બેટા પ્રતાપ.
અરે પિતાશ્રી, પોકરણગઢના રાજા અજમલ હારે આજ વીસ વીસ વર્ષ વેર ચાલે છે, એટલું નહીં બાવીસ બાવીસ વર્ષના તરવાની તારે બોલે છે. આ શ્રીફળ હું કદાચ નહીં સ્વીકારું.
કરું નહીં શીખર, જો કરજો એનો શીખર શું કરું એમ બોલે.
નહીં બેટા પ્રતાપ, વેર જેને બાજીને ભૂલી જાઓ ના, જ મારું આજ્ઞાનું પાલન કરીને આજે લીલુડા નારિયેળ ઝીલી જા બેટા પ્રતાપ.
અરે પિતાશ્રી, જેવી તમારી આજ્ઞા.
હા લે, બોલી તો મારે, ન બોલી તો મારે. હવે આખા ઘરને શરમ સમજાવું. ઉભા રહી જાવ અહીંયા. એમ બોલે કોઈ પપ્પા હું નથી બોલતો. કેટલા અહીંયા આવો ને. આ બાજુ અમને જોવા આવ્યા કરશે નહીં. તમને નતા તેલા ખુરશી જઈ લીધી અને એક પૈસા બે પગ ખાલીને આવ્યો શોખ શું? કેમ આમ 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 સપટી ભરી સોખા નાલો?
એમાં એમ છે, મેં તને આવ્યો ત્યારે જ કીધું હતું કે આ કાળુભાઈ છોકરાની ધોતી મને નહીં થાય.
ઠીક એવું છે.
કોણ કાળુભાઈ છોકરો?
બોલો સુરત વાળો.
પ્રધાનજી. એ અહીં ધ્યાન દે,
હું એમ આટા ફરવા પડે તમારે જોવો છોકરો.
જોઈએ છે તોય નહીં નવું થાય છે ભાઈ.
હા જોઈ લ્યો, પછી સંબંધમાં ગોબો પડે કામ નથી કરું.
તો તો દીકરા તારા ખોબા નહીં ઉપડી જતા હોય.
મારા ગોબા કેમ ઉપાડી લેવાના? હું જ વાંકમાં આવી જાઉં વચ્ચે હું.
વચ્ચે કોણ છે? આ તો એને જ ખાવાના હોય, સમજો.
હમ
સારું છે બધું. એટલે એમાં પણ હા એ બધું સારું છે, સારું છે એમ મેં કીધું, સારું છે.
તઈને તાલે જોઈ લીધું. કેમ પણ કટે કાંઈ?
ઘટતું તો કાંઈ નથી પ્રધાનજી, બધું રેડી છે કે?
હાજી બધું રેડી. બે કાન ચાલુ. એ કાનમાં માપે દાદા, એમાં આંગળી બગડી જાય. એ કાનમાં રસી આવે,
કેમ હું છું તો
રસી આવે ડેમમાં નાય હે બહુ એટલે.
નાવા ગયો તો છે
હમ કેમ છે પણ?
એ તો વાંધો નથી પ્રધાનજી. આ બાપુ ક્યાંય ખાઈ બીકા થા?
કાં કેમ ખાઈ કાતા?
આ ના કહેજો ને, એ ભીંગડું વળી દીધું.
એ ભીંગડું નથી, ટીલું કર્યું છે. તમને ભીંગડામાં ખબર પડે ટીલું છે.
ના ના ના, ટીલું નથી, ભીંગડું જ છે.
અરે ના ના, ક્યાં છે
એ ભીંગડું જ છે, જો અહીં રહ્યું.
એ ભીંગડું છે?
હા
તમને ભીંગડામાં ખબર પડે છે?
તો હું ત્યાં થીંગડું છે
એ ભીંગડું નથી,
તો?
ગુંગો ગુંગો. ભીંગડું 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 છે, ભીંગડું. દાદા એમાં હું આ કાઢ લીધો. ભાઈ ભાઈ રાઈટ નો ગુંગો. આ મોસમ પ્રમાણે મારો બેટો છે ખારાશ પકડી ગયો. હા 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 હા, પહેલી વાર ખાધો. ભાઈ હવે નહીં ખાઓ, બે જાવ ને હવે. તમે બહુ ડોરા કાઢ્યા. અરે બાબુ માતારી મારી ધુંગા. હું ઓલો કે એને કયો ને, એને કીધું અરે બાબુ એ એ રાજન હવે આ થઈ ગઈ છો. ચંગ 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 કરને લગા. કેમ પણ તોડો ન હમકો પતંગ. જોઈ જો અહીંયા મારી સામું નહીં જોવાનું, અહીંયા પ્રતાપ છે.
પ્રધાનજી બીજો તો કાંઈ વાંધો નથી લાગતો,
હાજી કઈ વાંધો હોય નહીં દાદા, વાંધો હોય તમને કઈ ન દો. અભી હાલ
કાંઈ વાંધો નહીં. બાપુની વાત કરો, ગમી ગયા.
છે ની જો ગમે.